વડોદરા શહેરમાં પહેલી વખત રાજ્યના તમામ પોલીસ કમિશનર તથા રેન્જ આઈજીની ક્રાઇમ કોન્ફરન્સ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં રાજ્યમાંથી કેવી રીતે ક્રાઇમ રેટ ઘટાડી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી.
વડોદરામાં ગયા વર્ષે સરખામણીમાં આ વર્ષે ક્રાઇમ રેટમાં ઘણો ઘટાડો થયો છે. માત્ર એક ઝોનમાં ખૂનના કેસમાં વધારો થયો છે, બાકી તમામ ગુનાઓ પર નજર કરાય તો ઘણો ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં થતા ગુનાઓની સમીક્ષા માટે દર મહિને રાજ્ય પોલીસ વડાની અધ્યક્ષતામાં અમદાવાદ અને ગાંધીનગર ખાતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ક્રાઇમ અંગે દરેક શહેરના પોલીસ કમિશનર તથા જિલ્લાના આઈજી ઉપસ્થિત રહેતા હોય છે. ગુજરાતમાં અન્ય રાજ્યોની સરખામણીમાં ક્રાઇમ રેટ ઘણો ઓછો છે. આ ક્રાઇમ રેટમાં પણ કઈ ઘટાડો શક્ય છે તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. રાજ્યના પોલીસ વડા દ્વારા હવે ક્રાઇમ કોન્ફરન્સમાં બદલાવ લાવવામાં આવ્યો છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા ઓક્ટોબર મહિનાની ક્રાઇમ કોન્ફરન્સ સૌ પ્રથમ વખત અમદાવાદની જગ્યાએ વડોદરામાં યોજવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યના દરેક મોટા શહેરમાં વારાફરતી ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવશે. વડોદરા પોલીસ ભવન ખાતે યોજાનારી ક્રાઇમ કોન્ફરન્સને લઈને પોલીસ કમિશનર દ્વારા શહેરના તમામ પોલીસ અધિકારીઓ સાથે મીટિંગ શરૂ કરાઈ હતી. આગામી ક્રાઇમ કોન્ફરન્સને અનુલક્ષીને હાલમાં પોલીસ ભવન ખાતે કોન્ફરન્સ રૂમનું રિનોવેશન ચાલતું હોય, સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દરેક ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. શહેરના ચાર ઝોનમાં દાખલ થયેલા ગુનાઓના આંકડા અંગે ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ક્રાઇમ રેટમાં કોઈ વધારો થયો નથી, પરંતુ ઉત્તર પશ્ચિમ ઝોનમાં ગયા વર્ષની સરખામણીમાં મર્ડરના કેસમાં વધારો નોંધાયો છે. જો કે તેમાં પોલીસની કોઈ બેદરકારી નથી, પરંતુ પ્રેમ સંબંધ અને નજીકના સગાઓ વચ્ચેની માથાકૂટના કારણે હત્યાની ઘટનાઓ બની હતી. આ રીતે દરેક પ્રકારના ગુનાઓ અંગેની સમીક્ષા કરવામાં આવી છે.